નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે અ, અમદાવાદમાં જે હાઉસિંગ બોર્ડની કેટલીક રીડેવલપમેન્ટ માટેની સ્કીમ છે એ સ્કીમની વાત કરવી છે કે સરકારે એ યોજનાઓ બનાવી છે. હાઉસિંગ બોર્ડની જમીનો જે છે એ લીઝ ઉપર નવ્વાણું વર્ષના ભાડાપટ્ટા ઉપર આપેલી છે, તો એ જમીનોના મકાનો જે છે એ પચીસ વર્ષથી જૂના થઈ ગયા છે, ઘણા બધા ખરાબ થઈ ગયા છે અને એ ગમે ત્યારે તૂટી પડે એવી પરિસ્થિતિ પણ ઘણી જગ્યાએ જોવા મળે છે. તો એનો ફરીથી એ તોડી પાડીને ફરીથી એનું બાંધકામ કરવા માટે હાઉસિંગ બોર્ડે તો એના હાથ અદ્ધર કરી દીધા હતા કે કારણ કે નહીતર હાઉસિંગ બોર્ડ એમાં કરી શકે, પણ એને અદ્ધર કરી દીધા અને પ્રાઇવેટ બિલ્ડરોને એમાં એન્ટર કરવા માટે થઈને આખી એક સ્કીમ બનાવી અને બિલ્ડરોને એ જે જમીનો આપી, વધારે એફએસઆઈ આપવા માટેથી લઈને ઘણા બધા નિયમોમાં છૂટછાટ આપ્યા અને ઘણા ઘણા બિલ્ડરો ઘણા બિલ્ડરો એક પણ રૂપિયાના મૂડીરોકાણ વગર કરોડો રૂપિયા એમાં બનાવી રહ્યા છે. અને એ જે એ જે આખી ઘટના છે એ ઘટનાની સામે ત્યાં સ્થાનિક લોકો લડી રહ્યા છે અને સ્થાનિક લોકોનું જે નેતૃત્વ કરી રહ્યા છે એ વિનોદભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે અને એમની સાથે આપણે વાત કરીશું કે ગુજરાતમાં ખરેખર આ જે હાઉસિંગ બોર્ડ રીડેવલપમેન્ટની સ્કીમ છે એમાં કઈ રીતે માનવ અધિકારનો ભંગ થાય છે અને કઈ રીતે આ બિલ્ડરો જે કૌભાંડ કરે છે, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ કઈ રીતે કૌભાંડ કરે છે અને કયા કયા નિયમોનો ભંગ કરે છે, એ બધી જ વાતો આપણે કરીશું વિનોદભાઈ પાસેથી. વિનોદભાઈ, આ જે હાઉસિંગ બોર્ડમાં ઘણી બધી ફરિયાદો છે, ઘણા બધા લોકોની ફરિયાદો આવે છે અને તમે ઘણા સમયથી લડી રહ્યા છો, તો તો એમાં શું પરિસ્થિતિ છે? ખાસ કરીને ટીડીઆર ના સંદર્ભમાં જે ફરિયાદો આવે છે એના મિસયુઝનો ફરિયાદો આવી રહી છે અને બીજા બધા ઘણા બધા ઘણી બધી ફરિયાદો પણ છે, તો શું આ ઇસ્યુ શું છે એની થોડી વાત કરશો?
આ પહેલા તો તમારા દર્શક મિત્રોને વિનોદભાઈ, હું વિનોદભાઈ ચૌહાણ તમારા દર્શક મિત્રોનો આભાર માનું છું કે અને બીજો આપનો પણ આભાર માનું છું કે આપે મને અહીંયા સ્ટુડિયોમાં લાઈવ કર્યો. હવે ટીડીઆર મામલે આપણે એકત્રીસ જુલાઈ અમે જે આવેદનપત્ર આપ્યું હતું એ સંદર્ભે તમારી સાથે મારું ઇન્ટરવ્યુ પણ થઈ ગયો અને એની તપાસ પણ ચાલુ થઈ ગઈ છે. કલેક્ટરના બી અમે આ અંગે આવેદનપત્ર આપ્યું હતું, એનો પણ જવાબ આવી ગયો. એ લોકોએ બી મ્યુનિસિપલ કમિશનરને આદેશ કર્યો છે કે ભાઈ તમે આ અંગે ઘટતું કરશો. હવે ટીડીઆર જે છે એ બહુ એક મોટું કૌભાંડ છે.
કરતું કરશો.
આપણે છેલ્લા દોઢ બે વર્ષથી લડીએ છીએ અને આ અંગે મેં વિજિલન્સમાં પણ ફરિયાદ આલેલી છે. વિજિલન્સનો લગભગ એક વર્ષ પછી હમણાં મારો જવાબ આવ્યો છે કે ભાઈ અમે આ તપાસ આની કાર્યવાહી કરવા શહેરી વિકાસને જણાવ્યું છે. હવે શહેરી વિકાસના અધિકારીઓ જ આની અંદર સ્ક્રુટિની કમિટીમાં ઇન્વોલ્વ છે.
અચ્છા
હવે તપાસ કેટલી સાચી થશે એ તો હવે સમય જ બતાવશે.
કારણ કે વિજિલન્સ પોતે બી સમજો કે એક એક રીતના હાથ અદ્ધર કરી લીધા કહેવાય કે ખરેખર એમના દાયરામાં જ આવે છે.
હમ હમ
મેં સ્પષ્ટ ફરિયાદમાં લખાયું છે, લખેલું જ છે અંદર કે ભાઈ આની અંદર આટલા આટલા હાઉસિંગ કમિશનર છે, પીડબ્લ્યુડી ના ઓફિસર છે, આવી એક સ્ક્રુટિની કમિટી આ લોકોએ બનાવેલી છે અને તમે અને એને જ તમે તપાસ સોંપવાના છો, તે તો તપાસ ક્યાં જશે એ તો સમયે ખબર પડી જ જવાની છે.
હમ
હવે બીજી વસ્તુ કે આ ટીડીઆર ખરું ને, ટીડીઆર એક બહુ મોટું કૌભાંડ છે.
બરાબર છે.
અને એક એક રીતના જોવા જઈએ કે સરકારે રીડેવલપમેન્ટ પોલિસી બહુ સરસ લાવી હતી અને એ એ પોલિસીનો મિસયુઝ અત્યારે થઈ રહ્યો છે. હવે ત્રીજા ભાગનું ટેન્ડર બહાર પાડીને ટીડીઆર આપે ને પછી ટીડીઆર આપ્યા પછી એ ટીડીઆર લેવાના ચક્કરમાં ઘણા બધા પેલા દબાણો થાય, ધાક ધમકીઓ હલાય, બધું અપાતું હોય છે.
હમ
છેવટે બિચારા જે નીચલા જે એલઆઈજી વાળા જે અને ઈડબ્લ્યુએસ વાળા જે લોકો છે એ આર્થિક રીતે એટલા એટલા બધા સદ્ધર હોતા નથી, એટલે પછી ગમે એ રીતના રસ્તો કાઢીને પછી સંમતિ આપી દેતા હોય છે. પરંતુ ખરેખર સીએમએ પોતે પણ આમાં ઇન્વોલ્વ લઈને રસ લેવો જોઈએ.
તો આ આ આ બધા લોકોને આટલા બધા હેરાન કરે છે, આ હા, આ લોકો જે બધા એટલા બધા હેરાન કરે છે, લોકોને હેરાન કરે છે, એમાં રહેનારાઓને હેરાન કરે છે, તો આમાં તો ખરેખર તો માનવ અધિકાર ભંગનો એનો પણ ભંગ થાય છે.
આ બોલો બોલો.
તો આમાં એના સંદર્ભમાં તમે જે ફરિયાદો કરી છે, શું છે એમાં?
અરે તમે બહુ સરસ સવાલ કર્યો છે કે આમાં સીધે સીધો માનવ અધિકારનો ભંગ થાય જ છે. આપણે અમુક સોસાયટીઓની ફરિયાદો માનવ અધિકારમાં કરાઈ છે અને માનવ અધિકાર પંચે હાઉસિંગ ચેરમેનને સમન્સ મોકલ્યું છે, નોટિસ નહીં, અને એની સુનાવણી પણ આગામી મહિને છે બે સોસાયટીની.
ઓ
અને બહુ સરસ સ્ટેપ લીધું છે. અને હવે નાગરિક સેવા સંગઠનના માધ્યમથી અમે પણ માનવ અધિકારને આ રીતના અમે આપવાના જ છીએ આવેદનપત્ર. એ સિવાય એક બીજો વિભાગ છે કે જે ટેન્ડરિંગનું નિયમન કરે છે, એ વિભાગને પણ અમે ફરિયાદો અપાઈ છે ને અમે પણ આલવાના છીએ. અને વિધાનસભાની એક સમિતિ છે કે જે અધિકારીઓ ખોટું કરતા હોય અને સરકારની તિજોરીમાં નુકસાન કરાવતા હોય તો એને પણ અમે ફરિયાદ આલવાના છીએ આવેદનપત્રના માધ્યમથી. અને સીએજીને પણ અમે આપવાના છીએ કે ભાઈ તમે આની અંદર તપાસ કરો કે આ બહુ મોટું એક કૌભાંડ છે કે સરકારની તિજોરીમાં તો કશું આવતું જ નહીં. હવે આજે તમે ટીડીઆર આપો છો શેના માટે?
હમ
એકચ્યુઅલી ટીડીઆર એક સારી વસ્તુ છે કે ભાઈ કે જ્યાં સોસાયટીમાં કોઈ જતું નહીં અને જ્યાં વેચાણનો ભય હોય બિલ્ડરને કે ભાઈ મારા મકાનો બનાવીશ તો વેચાશે નહીં, એવા સંજોગોમાં જો ટીડીઆર ઇસ્યુ કરવામાં આવે, અથવા અમે ગયા માર્ચ બે હજાર ચોવીસની અંદર હાઉસિંગ કમિશનરને એક આવેદનપત્ર આપ્યું હતું અને એમાં અમે સ્પષ્ટ લખેલું છે મેં કે તમે ટીડીઆર તમે જંત્રીના પચાસ ટકા રકમ બિલ્ડરો પાસેથી લઈ લો અને એટલી જ રકમનો ટીડીઆર એ આલો એને. હવે ધારો કે સો કરોડનું જંત્રી થતી હોય તો પચાસ કરોડનો જો એને ટીડીઆર મળે તો એ પચાસ કરોડનું TGR મળે તો એને ત્રણ ગણા ભાવે વેચાય એટલે દોઢસો કરોડ ઊભા થાય.
હમ
તો સરકારની તિજોરીમાં પચાસ કરોડ રૂપિયા બી આવે અને બિલ્ડરના એકાઉન્ટમાં દોઢસો કરોડ બી આવે. એટલે બંને ફાયદા.
ઓ
લોકોને બી તમે પચાસ ટકા જે રહ્યા એ પચાસ ટકા રકમ તમે લોકોને વેચો તો લોકો બી ખુશ, એ બી ખુશ.
હા
આ વાત છેલ્લા દોઢ બે વર્ષથી હું કન્ટિન્યુ જ કહું છું. ગઈકાલે દિવ્ય ભાસ્કરે બી આપણા આપણે આ જ શબ્દોને વાચા આપી છે. એના પહેલા જયારે એકત્રીસ જુલાઈએ કર્યું ત્યારે સંદેશે અને બીજા ઘણા બધા અખબારોએ છાપ્યું છે, આપણા ઇન્ટરવ્યુ બી આયા છે. પણ આ અંગે જ્યાં સુધી સરકાર ઇન્વોલ્વ નહીં થાય અને સરકાર જ્યાં સુધી વિચાર નહીં કરે કે ભાઈ આપણે આપણી જ તિજોરીમાં નુકસાન જઈ રહ્યું છે, ત્યાં સુધી આનું કશું થાય એવું નહીં. એકાદ બે અધિકારી પર જ્યાં સુધી એક્શન નહીં લેવાય ને દિલીપભાઈ, ત્યાં સુધી આ અટકવાનું નહીં.
હા
એટલે આ કરવું જરૂરી.
સ્વાભાવિક છે કે હા
જો હમણાં ગઈકાલે આવ્યું છે કે શ્રીનાથ એપાર્ટમેન્ટ જે રહ્યું ને એ નવા વાડજની જે એક સોસાયટી છે, બહુ સારામાં સારી સોસાયટી છે, બરોબર?
હા
ત્યાં નવસો ઉપર મકાનો છે. હવે સૌથી પહેલા જયારે બિલ્ડર બે હજાર ઓગણીસમાં એ લોકોનું ટેન્ડર બહાર પડ્યું તો બિલ્ડર અહીંયા આવ્યો હતો, એમને એવું કહીને ગયો કે એ એલઆઈજી સ્કીમ છે એટલે નિયમ મુજબ એમને વન બીએચકે મળે.
હમ હમ
એ વખતે બિલ્ડરે એવું કીધું કે અમે તમને ટુ બીએચકે આપીશું. હવે સીધી વસ્તુ છે કે હાઉસિંગ બોર્ડના જો મોકલેલો બિલ્ડર જો ટુ બીએચકે કહેતો હોય અને હવે આવેલો બિલ્ડર એમ કે હું વન બીએચકે આપે તો કોણ તૈયાર થાય?
હા હમ
હાઉસિંગ બોર્ડ ઉપર બી કોણ ભરોસો કરે?
યસ
કોઈ ના કરે.
હમ હમ
એ લોકોએ બી હમણાં હાઉસિંગ બોર્ડમાં આખી સોસાયટીએ જઈને રજૂઆત કરી કે ભાઈ અમારું ટેન્ડર રદ કરો, અમને ધાક ધમકીઓ આલે છે. પોલીસ સ્ટેશનમાં બી એ લોકોએ ફરિયાદ આલી. પણ આ થવાનું કારણ શું છે કે જયારે બસો ત્રેપન પચાસ કરોડ ઉપરનું જયારે TGR મળતો હોય તો બિલ્ડરને બેઠે બેઠા સાડા સાતસો કરોડ મળે છે, પ્લસ એના બાજુની જમીન બી એને મફતમાં આલી દેવાની વાત છે.
હા હમ
એ જમીન ઓછામાં ઓછી આઠસો નવસો કરોડ ઉપરની છે.
હા
હવે જયારે જમીન જ મફત મળતી હોય અને TGR મળતો હોય તો કોણ એ કયો બિલ્ડર ના પાડે?
ઓ હમ
હવે આ લેવા માટે એ લોકો અંદર ધમકીઓ આપવાના જ છે.
ના પાડે, વાત સાચી. તો આમાં વિનોદભાઈ વિનોદભાઈ આપણા આપણે વિનોદભાઈ, આપણે આમાં અગાઉ જે કાર્યક્રમ આપણે કરે આપણે જે અગાઉ કાર્યક્રમ કરેલો એમાં ઘણા એક જે કોમેન્ટ લોકો કરી કે TGR છે શું એ બહુ સમજ નથી પડી, તો થોડા આપણા દર્શકોને એકદમ સ્પષ્ટ રીતે સમજાવશો સાદા શબ્દોમાં કે TGR શું છે?
બોલો. હમ હવે TGR એટલે એક જાતની સમજો કે એફએસઆઈ જ છે. જે રીતના આપણે જે બિલ્ડર હોય એ એફએસઆઈ વેચાતી લે, આપણે દેશી ભાષામાં કહીએ તો એને દેશી ડીપમાં જઈએ તો ઘણું ટેકનિકલ મેટર છે, પણ દેશી ભાષામાં આપણે સમજાય તો એક જાતની આ એફએસઆઈ જ છે. આ એફએસઆઈ ના માટે સરકારે પરિપત્ર બી બહાર પાડ્યો છે કે એક જે TGR ઇસ્યુ થાય એ ત્રણ વાર વેચી શકશે.
હમ
એટલે બિલ્ડરને તો બખાત થઈ ગયા.
હા.
હવે જ્યારે આ બધી વસ્તુઓ જ્યારે ભૂતકાળમાં TGR જે લાયા હતા એક સારી વસ્તુ માટે લાયા હતા, હવે અત્યારે એને તરોડી મરોડીને હવે એનો મિસયુઝ ચાલુ થયો છે. હવે જો આની ખરેખર ઈડી મારફતે જો તપાસ થાય તો બહુ મોટું કૌભાંડ છે.
હમ
એમાં કેટલા અધિકારીઓ જેલમાં જાય એમ છે અને કેટલા બિલ્ડરોની એ તવઈ આવે એમ છે.
ઓ
કારણ કે બિલ્ડર તો જો છેલ્લે તો એ છટકી જ જવાનો કે ભાઈ અમે તો TGR માંગ્યો નહીં, મને તો માઇનસમાં ભર્યું ને હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ પાસ કર્યું, એટલે એ તો એની રીતના સાચો જ છે ને એ તો વેપારી છે.
હમ હા.
આપણે વેપારીની કોઈ ભૂલ કાઢવી એ ભૂલ ભરેલી છે.
હમ
હું કદી બિલ્ડરનો દોષ કાઢતો જ નહીં, કારણ કે એ તો એની રીતના સાચો જ છે.
અચ્છા અચ્છા.
હવે જયારે એને બિચારાને TGR ઇસ્યુ થતો હોય અને એના જે કંઈ એના હિસાબ કિતાબ થતા હશે તો એ કરવા માટે બધું કરવાનો છે. દરેક વસ્તુ આજે તમને બી સો કરોડ ક્યાંકથી મળતા હોય અને કોઈક તમારું કામ અટકાવો તો તમે ધમપસાડા મારો, હુંય મારું, કારણ કે સો કરોડની વાત છે. જ્યારે વાત લાલચ અને લાભની આવે ને ત્યાં બધા કૌભાંડો થવાના જ.
યસ.
હવે આ જો અટકાવવા હોય તો લોકોને લાભ થાય એવું કરવું જોઈએ.
થવાના.
મારી તો રજૂઆત છે કે જે મહત્તમ ચાલીસ ટકા છે એને લઘુત્તમ ચાલીસ ટકા કરો કાર્પેટનો એરિયા.
હમ
બીજું કે મારા નગર નિયોજનમાંથી આરટીઆઈ ના માધ્યમથી જે એ લોકો કાર્પેટ ગણે છે એ કાર્પેટ ખોટી રીતના ગણે છે, એનું નોટિફિકેશનની કોપી બી આવી. જ્યારે બે હજાર સોળની અંદર રેરા આવી ગયું તો પછી રેરા મુજબ કાર્પેટનું નોટિફિકેશન બહાર પાડવું જોઈએ ને.
હમ
કેમ એમની રીતના નોટિફિકેશન બહાર પાડ્યું છે કે ભાઈ દિવાલો કાપીને કાર્પેટ ગણવાનો, એમાં નુકસાન.
હમ ઓહો.
બીજું કે અમારા જે દસ્તાવેજો થયા છે ને દિલીપભાઈ, એ બધા દસ્તાવેજો બિલ્ટઅપ મુજબ થયા છે અને આજની તારીખમાં એ બધા દસ્તાવેજો બિલ્ટઅપ મુજબ જ થાય છે.
હમ હમ
ચાહે પ્રાઇવેટનું હોય કે હાઉસિંગનું હોય કે હુડકોનો હોય કે અવડાનો હોય કે કોર્પોરેશનના હોય, દરેક દસ્તાવેજો બિલ્ટઅપ મુજબ જ થાય છે. જ્યારે બિલ્ટઅપ મુજબ જ તમે દસ્તાવેજ કર્યા છે, તમારી રજા ચિઠ્ઠીઓ બિલ્ટઅપ મુજબ આવે છે, તો બધું બિલ્ટઅપ મુજબ થાય છે, તો તમે અમને કેમ બિલ્ટઅપ મુજબ નહીં આપતા? એ બી આપવું જોઈએ ને.
હમ આપવું જોઈએ. યસ યસ, વાત વાત હા.
તો આ બી આ બી એક સમજવા જેવો મુદ્દો છે. રેરાના આયા પછી ઘણું બધું બદલાયું છે ને હવે બદલાવવું પડશે, નહીતર મુંબઈની મહારાષ્ટ્રની અંદર રેરા સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં જતો રહ્યું.
હમ
કેમ? કારણ કે ત્યાં બધા કૌભાંડો ચાલુ થયા, તો અત્યારે ત્યાંનું રેરાનું નિયમન સેન્ટ્રલ ગવર્મેન્ટ કરે છે.
હા
એ રીતના અહીંયા થશે.
હા
પછી જો આવું થશે ને એક બે કેસ રેરા ઉપર થઈ ગયા અને સાબિત થઈ ગયું તો આ સેન્ટ્રલ ગવર્મેન્ટ જોડે જતું રહેશે.
હા. હમ જતું રહે. હા, વાત સાચી, તમારી વાત સાચી છે. તો આમાં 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 મૂળ વાત એ છે કે આ TGR જે છે, કેટલા હાઉસિંગ બોર્ડના આખા ગુજરાતમાં આપણે ગણીએ તો કેટલી આવી સ્કીમ હશે કે જેમાં TGR આપવામાં આવેલો છે? બધી થઈને કેટલી સ્કીમ હશે?
અંદાજે?
હવે આ જે TGR જે છે ને, એ એકચ્યુઅલી કેવું છે કે તમારો સમજો નવ હજાર ચોરસ મીટરનો એક પ્લોટ છે, તો એની અંદર ત્રણ હિસ્સા આ લોકો હાઉસિંગ બોર્ડ પાડે છે કે ભાઈ એક હિસ્સો બિલ્ડરનો, બીજો હિસ્સો જે રહ્યો એ હાઉસિંગ બોર્ડનો અને ત્રીજો હિસ્સો છે રહીશોનો. હવે હાઉસિંગ બોર્ડ જે અત્યારે ઇન્વોલ્વ થાય છે ને એના હિસ્સો લેવા માટે એ ખોટું જ છે, કારણ કે એકચ્યુઅલી એમણે પૈસા લઈ, મારા શબ્દો પર ભાર મૂકું છું કે પૈસા લઈ અને એમણે દસ્તાવેજ કરેલા છે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટાના, તો એમણે તેમનો હિસ્સો લઈ જ લીધો છે. હા, જમીનના માલિક એ અત્યારે છે, પણ એમાં બી ભૂલ ભરેલું છે, કારણ કે એલઆઈસી ના જે બિલ્ડિંગો અહીં બન્યા છે, જે એલઆઈસી એ જે ફ્લેટો લીધા છે બધાને ફ્રી હોલ્ડના દસ્તાવેજ કરી આલેલા છે અને એ જ સોસાયટીમાં એટલા જ પૈસાની અંદર નવ્વાણું વર્ષના ભાડાના કરી આલેલા છે.
ઓ
મેં તો એ લોકોને કીધું કે લો હું પુરાવા હું આલું, મને આરટીઆઈમાં એલઆઈસી એ પુરાવા આલ્યા છે, પુરાવા હું આલું, કોર્ટમાં જતા રહો, તમારા ફ્રી હોલ્ડના દસ્તાવેજ થશે.
હમ હમ
અરે એ બી એનાથી એ મજાની વાત કહું કે હાઉસિંગ બોર્ડનું એક બીજું કૌભાંડ એ બી હાથમાં આવ્યું છે કે રીડેવલપમેન્ટ પોલિસીનો અંદર સ્પષ્ટ લખેલું છે કે એનેક્સ એના ત્રણ પોઈન્ટ ત્રણના આની અંદર લખેલું છે કે બિલ્ડરે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે જ મકાનો બનાવવા અને એમના વધેલી FSI અન્ય જગ્યાએ વાપરવી, એ બી સરકારી નિયંત્રણ હેઠળ.
હમ
અને ત્રણ પોઈન્ટ ત્રણના બમાં સ્પષ્ટ લખેલું છે કે બિલ્ડરે એના આવાસો નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે જ કરાવવા. હવે અમદાવાદની એક સોસાયટી છે, મારે નામ નહીં આપવું, એના મેં ડેવલપમેન્ટ એગ્રીમેન્ટ બધું લઈને મેં તો ઓલરેડી ફરિયાદ આપી જ છે, રેરામાં આપી છે, પોલીસ કમિશનરને આલી છે. એણે સાહેબ ભાડા પટ્ટાનો બાનાખત કર્યા છે, અરે ભાડા પટ્ટાનો બાનાખત કરવાની જગ્યાએ ફ્રી હોલ્ડના બાનાખત કર્યા છે એમણે, અને મેં પુરાવા હાથે ફરિયાદો આલી છે.
હમ ઓ
હવે હાઉસિંગ બોર્ડ શું આમાં નહીં જાણતું હોય? કારણ કે હાઉસિંગ બોર્ડના અધિકારીની અંદર સાક્ષીમાં સહી છે, એસોસિએશનના ચેરમેનની એ સહી છે. હવે જો આટલું મોટું કૌભાંડ જો આ લોકો ચલાવતા હોય તો એમને ફ્રી હોલ્ડ ના કરતા હોય તો આપણને કેમ ના કરી આલે?
હમ
અમને ફ્રી હોલ્ડ ના કરી આલો, અમારો વાતો જ નહીં એની સામે.
હમ
ભલન કર્યા તો જેમ એને કરી આપે એમ અમને બી કરી આપો, દરેકને કરી આલો ફ્રી હોલ્ડના. પણ આમાં મોટી તકલીફ શું છે દિલીપભાઈ, કે જયારે આ FSI અત્યારે વપરાઈ જશે અને જયારે પચીસ વર્ષ પછી જયારે ફરીથી રીડેવલપમેન્ટ આવશે તો નવી FSI મળવી બહુ મુશ્કેલ છે.
દરેકને કરી આપો. હમ
અને એ વખતે જયારે બિલ્ડરને કોઈ ફાયદો નહીં થાય તો આજે બાર ને અત્યારે ત્રણ માળના મકાનો છે જે બાર ને ચૌદ માળના બનશે, એ મકાનોનું પછી શું થશે?
હમ
પછી તો જાતે જ તોડીને જાતે ઊભા કરવાની નોબત આવશે. આ વસ્તુ દરેક રહીશોએ વિચારવાની જરૂર છે કે આગામી પચીસ વર્ષ પછી શું થશે. બીજું કે અત્યારે ફિટનેસ સ્ટ્રક્ચરનું ફિટનેસ સર્ટિફિકેટ પચાસ વર્ષનું છે, જ્યારે આની અંદર ડિફેક્ટ લાયબિલિટી દસ વર્ષની છે. હવે દસ વર્ષ પછી હાઉસિંગ બોર્ડ હાથ અદ્ધર કરી દેશે તો બિલ્ડરોએ ચણતર સારું ના કર્યું તો.
હા.
બીજું કે ભૂકંપ પ્રૂફ જે રહ્યું એ બોમ્બેની અંદર નવ ને દસ ના ભૂકંપ તીવ્રતાવાળા મકાન બને છે અને અહીંયા તો છ પોઈન્ટ સાતની આજુબાજુના બનવાના છે, તો એ એનાથી એ નીચેના છે.
હમ. હમ.
અને એમાં આરટીઆઈમાં આપણે માહિતી માંગીએ છીએ તો હાઉસિંગ બોર્ડ આપતી એ નહીં. કેમ? કારણ કે એમને ક્યાંક ને ક્યાંક ચોરી કરવાની છે.
હમ.
હવે તમે બાર ને ચૌદ માળ, બીજું કે બાર ને ચૌદ માળના અનુભવી બિલ્ડરો બી અત્યારે આયા નહીં. ઘણી સોસાયટીઓમાં એવા બિલ્ડર છે કે જે એની જિંદગીની પહેલી સોસાયટી બનાવે છે, તેમની પર કેટલો ભરોસો કરવાનો?
ઓ બિલકુલ ના થઈ શકે, બિલકુલ ના થઈ શકે.
એટલે ઘણું બધું વિચારવા જેવું છે રીડેવલપમેન્ટ બાબતે.
વાત સાચી તમારી. હા, વાત સાચી છે.
TGR તો છે જ, એના સિવાય બીજા બી પાસા છે.
તો આમાં
બોલો બોલો.
વિનોદભાઈ, આમાં જે કુલ આ જે તમે વાત કરી કે માનવ અધિકાર પંચે જે સમન્સ આપેલું છે, તો કોઈ એક ચોક્કસ સ્કીમ માટે આપેલું છે કે બધી સ્કીમ માટે આપેલું છે? કેટલી સ્કીમ માટે આપેલું છે સમન્સ?
આમાં એવું છે કે માનવ અધિકારની અંદર જે આપણે ફરિયાદ આલી છે, બે સોસાયટી વાળાએ કરી છે. સોસાયટી તો ઘણી દસ પંદર જણાએ કરી છે, પણ બે સોસાયટીના લેટર આવી ગયા કે ભાઈ તમારી છ તારીખે તમારું કોર્ટની અંદર હિયરિંગ રાખવામાં આવ્યું છે, કે ત્યાં એક કોર્ટ જ બેસે છે, રિટાયર જે જજ હોય એ એના અધ્યક્ષ છે, એટલે ત્યાં આગળ હિયરિંગ થશે એમનું, અને એનું સમન્સ હાઉસિંગ ચેરમેનને ગયું છે, એટલે ત્યાં હિયરિંગ થશે.
હા. હમ. અચ્છા. ઓકે. હમ. હમ. અચ્છા. અચ્છા.
અને હું આશા રાખું કે માનવ અધિકાર પણ આ અંગે વિચારે અને જો એ કોઈક સ્ટ્રીક્ટ પગલાં લે છે ને, તો આ જે ધાક ધમકીઓ અને જે સો ટકા સંમતિ થયા વગર જે મકાનો પાડી નાખવા, આ જે જે બધા કામ છે એ અટકી જશે. કારણ કે રીડેવલપમેન્ટ પોલિસીમાં બી લખેલું છે કે સો ટકા સંમતિ થાય પછી જ બિલ્ડરે આગળ વધવું, બરોબર?
અટકી જશે. હા.
એ સિવાય બી ઘણી સોસાયટીઓમાં સો ટકા સંમતિ વગર મકાનો પાડી દીધા. એટલે માનવ અધિકારનો તો ભંગ થાય જ છે. અને હું આશા રાખું કે માનવ અધિકાર આ મામલે બહુ સખતાઈથી પગલાં લે, અને જ્યાં સુધી આ અંગે કોઈ સખતાઈથી પગલાં નહીં લે તો આ બધું જે થઈ રહ્યું છે એ અટકશે નહીં.
બરાબર.
એટલે અટકાવવું પણ જરૂરી છે અને રીડેવલપમેન્ટ પણ એટલું જ જરૂરી છે. અમે કોઈ રીડેવલપમેન્ટના વિરોધી છીએ જ નહીં, કારણ કે આજની તારીખમાં પચીસ ત્રીસ વર્ષ જૂના મકાન હોય તો નવી એમ્યુનિટીઝ એમ્યુનિટીઝ મુજબ મકાનો જોઈએ જ, પણ જે આપણા હકના ભોગે જે થઈ રહ્યું છે ને એ ના થવું જોઈએ.
હમ.
એટલે સરકારને મારી વિનંતી છે દિલીપભાઈ કે સરકાર આ અંગે વિચારે, જે મહત્તમ ચાલીસ ટકા છે એને લઘુત્તમ ચાલીસ ટકા કરી દે અને ચાલીસ ટકાથી વધારે મોટા મકાનો આલે, તો મારા મત મુજબ જે દરેક સોસાયટીમાં જે વાદ વિવાદ ને જે કોર્ટ કેસો થઈ રહ્યા છે બધાનો અંત આવી જશે.
એ ન થવું. હા. અંત આવી જાય. હા, તો વિનોદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી તમે, અને આવા આવી જ બાબતો ઉપર આપણે મળતા રહીશું. આભાર.
Thank you, thank you.
તો આ હતા વિનોદભાઈ કે જેમણે હાઉસિંગ બોર્ડમાં જે ફરિયાદો કરી છે, માનવ અધિકાર ભંગ જે થયો છે એની બધી વાત કરી અને હવે એને સમન્સ પણ આપવામાં આવ્યું છે હાઉસિંગ બોર્ડના અધિકારીઓને. તો આજે હાઉસિંગ બોર્ડ કૌભાંડ જે ચાલી રહ્યું છે એ ખરેખર અત્યંત ગંભીર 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 વળાંક લઈ રહ્યા છે, કારણ કે એનું જે રીડેવલપમેન્ટ માટેનું આનંદીબેન પટેલ સરની સરકારથી જે એના પ્રોસેસ હાથ ધરી તેમાં ઘણા બધા સુધારા થયા, વિજય રૂપાણીની સરકારે સુધારા કર્યા એ અને ભૂપેન્દ્ર પટેલની સરકારે પણ એમાં કેટલાક ફેરફારો કર્યા છે. તો એ જે આખી યોજના છે ખરેખર લોકો માટેની યોજના છે, પરંતુ એ આ સરકાર કંઈ કરતી નથી અને કરવા માંગતી એવું નથી લાગતું, કારણ કે બિલ્ડરોને ફાયદા થાય એ પ્રકારના એને વધારેમાં વધારે એફએસઆઈ મળે એ પ્રકારની તમામ છૂટછાટો આપી દીધી છે. અને એટલા માટે આ કૌભાંડની આજે આપણે વાત કરવી પડે છે કે જે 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 લોકોના મકાનોના માનવ અધિકાર ભંગના કિસ્સાઓ બહાર આવ્યા પછી હવે એમને સમન્સ પણ આપેલું છે. તો બસ આજે આટલું જ, અને આવી જ બાબતો પર આપણે ચર્ચા કરતા રહીશું અને આ જ મુદ્દાઓ પર, આવા જ મુદ્દાઓ પર, લોક લોક યોગ લોકભોગી મુદ્દાઓ અને લોકો માટેના મુદ્દાઓ આપણે આ રીતે રજૂ કરતા રહીશું. નમસ્તે.